Good news પણ છે જે મારા વ્લોગની અંદર તમને લોકોને ખબર પડી ગઈ હશે.
શું છે?
પણ તે બનાવ્યો છે?
તમારી
શેની ગલતી?
બહુ બહુ સાંભળ્યું છે નામ, એટલે અહીંયા આયા છે લીલી કાઠિયાવાડી. ના બોલ,
તારા બાએ, તારે નાની એવું કીધું ભાઈ, મેં નથી કીધું.
એ તો એવું કે.
Everyone, good morning, Hare Krishna. Not sorry sorry sorry, my mistake, it's a good evening.
Good morning.
કેમ કે આજે સવારથી વ્લોગ નથી લીધો. સ્વાગત છે તમારા બધાનું અમારા નવા વ્લોગમાં. સો અત્યારે નિશુ અને મમ્મી ગયા છે નીચે.
હું આજે એટલી થાકી ગઈ છું ને.
કેમ, આરામ જ છે ને આજે આખો દિવસ?
રેસીપી કોણ કરતું હતું?
ઓકે, રેસીપી એ જ કરતી હતી, હું નહોતો કરતો.
જો એડિટિંગ કરી સવારે નિકેશનો વ્લોગ એડિટ કર્યો, કામ પતાવ્યું, પાંચ ક્રોક્સ ધોયા, પાંચ ચંપલ ધોયા, નિકેશના બે, મારા બે અને મમ્મીના એક. પાંચ ક્રોક્સ ધોયા, કામ બધું પતાવ્યું, પછી અમે ગયા એણાસણ, બધું મારા વ્લોગમાં, એ મારા વ્લોગમાં.
રચિતાને મળ્યા હતા આજે અમે લોકો, જે તમને ખુશીના વ્લોગમાં જોવા મળશે.
અને એક ગુડ ન્યૂઝ પણ છે જે મારા વ્લોગની અંદર તમને લોકોને ખબર પડી ગઈ હશે.
શું છે?
કહું ને પછી મારા વ્લોગ જોઈ આવજો, જે લોકોએ ના જોયો તો તમને કહી દઉં,
મારા તારો વ્લોગ તો ઓલરેડી મારા પહેલાં આવી જ જશે.
નવા વ્યુઅર્સ હોય તો.
ઓકે,
સો કંઈ નહીં, નિકેશને તો ક્યારની કહું છું કે વ્લોગ સ્ટાર્ટ કરો, બટ હજુ
સો આજે જમવાની રજા છે અમારા ઘરે, કારણ કે
એટલે એમાં એવું હતું, મેં મરચાના ભજીયાને એવું બનાવ્યું હતું તો પછી ખાઈ લીધું હાલ, એટલે હાલ કંઈ ખાવાની ઈચ્છા નથી.
યસ,
નિકેશ એકલાને ખાવાનું છે એટલે એમનું કંઈક કરી લેશે. મેં કીધું બનાવી દઉં કંઈ, પણ એ ના પાડે છે.
હું કંઈક વિચારું છું મારા માટે શું ખાવું એ.
યસ, તો બ્લોગ જોજો, મજા આવશે.
શિવ અને મમ્મી આવી ગયા છે ઘરે. હાય મમ્મી, સવારની તું મારા વ્લોગમાં આવી નથી, કેમ?
હા,
સવારનો બ્લોગ જ બનાવ્યો નહીં.
સવારમાં તે બનાવ્યો છે?
હા, તે એમ કહેવાય, લીધો જ નથી તો ક્યાંથી આવે?
એટલે તો તને પૂછું છું, પણ તે બનાવ્યો છે?
એમાં ગલતી તમારી, બરાબર?
શેની ગલતી?
પહેલા ના બનાવ્યો યાર, મને ખબર નહીં કેમ આમ થાય છે.
શું થયું?
નિશુદાન ચંપલ ક્યાં છે ઘરે?
એના ક્રોક્સ?
હું
નિશુ બાવ, હાય હાય, શું કરવું છે તને?
લખું છું.
લખે છે તું? તું ભણે છે કક્કો છું?
હમ
હે બાવ,
ના, ચાટવામાં પહેલો નંબર
શું કે છે ખુશી?
નીચે તો કોને છે કોકો છે મારી તો. આ બધું તો કોણે ચાટ્યું?
એને.
આ કરો, મારું તો તો આ કર, આ લખવું છે. ચાલ ચાલ, જૂઠા બધા ચોક છે ને અહીંયા છે બધા. લાવો આપણે કાપીને જોઈ લઈએ ચોક કેટલા છે. ત્યાં નથી, પૂરા થઈ ગયા. અહીંયા છે, અહીંયા.
એને ચોક જોઈએ છે.
કોણે ખાઈ ગયા? કોણે ખાધા ચોક? કોણે ખાધા? કોણ ખાતું તું લખવાનો ચોક? કોણ ખાતું તું?
કોને ખાધું? નિશિવ? નિશિવ,
સાંભળ, એ કોણ ખાતું તું? કોણ ખાતું તું? ફિનિશ થઈ ગયા.
બાબા કોને જવું છે? નિશુને બાબા જવું છે?
ચલો બાબા, ચલો પ્લેન જોવા.
પ્લેન જોવા, પ્લેન ઝૂમ.
નિશુને બાબા જવું છે?
ચલો ચલો ચલો, પ્લેન જો.
ચલો બાબાજી, ચલો.
બાર કે ખાલી બૂટ પહેરાઈ દે.
ફેમિલી, અત્યારે અમે લોકો આયા છીએ બટેકા ભૂંગળા ખાવા માટે.
બહુ બહુ સાંભળ્યું છે નામ, એટલે અહીંયા આયા છે. લીલી કાઠિયાવાડી. હા બેટા, લીલી ટેસ્ટ ઓફ કાઠિયાવાડી હોટલ છે અને અહીંયા સાંભળ્યું. ટ્રાય કરીને તમને લોકોને રિવ્યુ કહું કે કેવા છે. અહીંયા લીલા બટેકા ભૂંગળા બી છે, બધા અલગ અલગ છે. જો ટ્રાય કરીએ કેવા લાગે.
બટેકા આવી ગયા છે ને મેડમે ટેસ્ટ કર્યા છે.
બહુ ટેસ્ટી.
ટેસ્ટી છે? નિશુને ભાયા ભાઈ?
નિશુ તો એકલા ભૂંગળા ખાશે ને બેટા?
નિશુને ભાયું બેટા?
મસ્ત છે. અત્યારે અમે લોકો ટ્રાય કરી રહ્યા છે સમોસા ચાટ અને નિકેશે.
આ ટેસ્ટ હું કરવાનો છું, કેમ કે ભૂંગળા બટેકા મેડમે ટેસ્ટ કરી લીધા છે.
યસ, ઓકે, તમે ખાધા જ નહીં તો?
ઓસમ હતા, ઓસમ, એક નંબર,
હા, એટલે તમે રિવ્યુ જ ના આપી શકે, રાઈટ? બહુ સરસ છે.
સુપર.
ઘણી જગ્યાએ એવું થાય છે કે રીલ્સ વાયરલ થાય ને ત્યાં.
રીલ્સ વાયરલ થાય પણ ફૂડમાં મજા નહીં આવતી.
હા, અને અહીંયા છે ને રેટ પણ ઓછો છે. તમે જોઈ શકો છો કે ભૂંગળા બટેકા જે લસણિયા બટેકા છે એના થર્ટી રૂપીસ છે, લીલા બટેકાના ફોર્ટી રૂપીસ છે, સમોસા ચાટના ટ્વેન્ટી ફાઇવ રૂપીસ. તમને આટલા કમ રેટમાં જલ્દી મળશે પણ નહીં આટલું ટેસ્ટી, રાઈટ?
સુપર ટેસ્ટ, બહુ મસ્ત.
ઓકે, આ મેનુ છે, જે પણ લોકોને મતલબ ટ્રાય કરવું હોય તો તમે લોકો આવી શકો છો અહીંયા.
આપે મમ્મા આપે.
તમે જોઈ શકો છો કે અહીંયા આગળ ક્લીન પણ એટલું બધું સરસ છે ને કે તમને ઘર જેવી જ ફિલિંગ્સ આવશે. જોઈ લો, બધી જ જગ્યાએ એકદમ ક્લીન છે. Thank you.
Family, અમે લોકો અત્યારે આવી ગયા છે ઘરે. અમે લોકો અત્યારે જમવામાં તો કંઈ હતું નહીં એટલે નાસ્તો કરીને આવ્યા. ભૂંગળા બટેકા છે, સમોસા ચાટ છે અને panipuri.
Yes, હમ
એમાં ખુશીને એકચ્યુઅલી પેટમાં દુખે છે આજે બહુ વધારે પડતા, એને મરચાના ભજીયા ખાધા એના હિસાબે કદાચ દુખતા હોય.
બહુ જ પેટમાં દુખે. કઈ બી કઈ બી ના બોલો, કઈ બી ના બોલો.
તારા બાએ, તારે નાની એવું કીધું ભાઈ, મેં નથી કીધું.
એ તો એવું કે
ને નિશુને અમે લોકો મામાના ઘરે મૂકીને આવ્યા છીએ
હવે. હમ
ને આજે અમે લોકો છે ને એક કમેન્ટ્સ રીડ કરવાના છીએ, કારણ કે
આજે એકચ્યુઅલીમાં એવું છે કે બહુ બધા લોકોની કમેન્ટ્સ આવે છે કે તમે અમારી કમેન્ટ્સ રીડ નથી કરતા, કમેન્ટ્સ રીડ નથી કરતા. અને સ્પેશિયલી જે એક વર્ડ જે નિકેશે કીધો હતો કે હવે તારો ગ્રો થાય ને એ જોજે, અને સિરિયસલી એ દિવસ પછી જે ગ્રો થયો છે, સેલ્યુટ છે.
અપની બોલી બંદૂક કી ગોલી, એસા ક્યા?
યસ, તો ક્રિકેટ લવર ખુશી બની અનુપમા વાળો જે વિડીયો છે એમાં cricket lover four time eight four, બે કલાક પહેલાંની એમની કમેન્ટ છે. આજે તો રચિતા દીદી નથી તો ઘરમાં કોઈને નહીં ગમે, ખાસ કરીને ખુશીદીને તમારા મમ્મીને વધારે નહીં ગમે.
ગમે, કેમ કે ખુશી દીદીને રચિતા દીદીનું બોન્ડિંગ જે છે ને એના લીધે વધારે સૂનું લાગે.
વધારે સૂનું લાગે. યસ.
તો વાત તમારી લોકોની સાચી છે, કેમ કે મારું અને રચિતાનું જે બોન્ડિંગ છે ને એની તો વાત જ નહીં પૂછવાની.
ના, અમારા આખા ફેમિલીનું બોન્ડિંગ એવું છે, કોઈના વગર ના ચાલે એમ.
ના, બટ એવું નહીં, એવું નહીં, એવું નહીં, પણ જે નણંદ ભાભીનું જે બોન્ડિંગ કહેવાય ને એ બહુ ઓછા લોકોના ફેમિલીમાં હોય છે કે આવું બોન્ડિંગ હોય.
હા, એ ખરું. હા, બાકી નણંદ ભાભીના કચકચ હોય, ઝઘડા હોય, નણંદ સારી નથી, દેરાણી સારી નથી, જેઠાણી સારી નથી,
આમ મને તો છે ને, મને તો કોઈનાથી કોઈ પ્રોબ્લેમ જ નહીં. ના મારા જમ જેવા આ મારા પપ્પાના જમાઈ નિકેશ પટેલથી કંઈ પ્રોબ્લેમ છે.
જમ જેવા.
મારા સાસુ તો બહુ સારા જ છે જોકે, એમનાથી મને કોઈનાથી કોઈ પ્રોબ્લેમ જ નહીં. મને પ્રોબ્લેમ તો મારા પોતાનાથી છે. મને એક મારો જે ચીડચીડિયો સ્વભાવ છે ને,
એને એકચ્યુઅલી તકલીફ ક્યાં છે ખબર છે? એને કંઈ બી થાય ને એટલે કઈ જ વસ્તુ સહન ના કરે. આખા બોડીમાં એને કંઈ બી થતું હોય એટલે નાના છોકરા જેવું બિહેવ કરે. એને એવું કેવું પડે કે તારા કરતા નાનું મારું નિશિવ સારો, એવું કેવું પડે ઘણી વાર.
મને છે ને હું ચીડ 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 નિશુ સહન કરે, બાકી હું સહન નહીં કરી શકું.
યસ.
માલવિકા ગાંધી એટ ફાઇવ થ્રીની કમેન્ટ છે. અને સેકન્ડ, હા, અને આજે એ આવ્યા હતા મારા ઘરે.
આજે આયા તને કદાચ આપણા ઘરે.
એકચ્યુઅલીમાં અઢી વાગ્યાના આવ્યા હતા અને સાડા ચાર પોણા પાંચ મારા ઘરે પહોંચ્યા. જસ્ટ અમે લોકો એણાસણ ગયા હતા, અમે લોકો ઘરે આવ્યા અને તરત જ એ આવ્યા. હું જસ્ટ ફ્રેશ જ થતી હતી તો એ ખાસું બધું, મતલબ આજથી મહિના પહેલાં પણ આવ્યા હતા, બટ મારું ઘર નહોતું મળ્યું.
આજે બી એમને ઘર શોધવામાં દોઢથી બે કલાક થયા પછી એ ઘરે પહોંચ્યા છે.
યસ, પછી સચિનભાઈનો નંબર છે ઇન્સ્ટાગ્રામમાં મારા આઈડીમાં, તો એમાંથી એમનો કોન્ટેક્ટ કરીને એ મળ્યા.
સચિનભાઈના
તો આજે ફાઇનલી એમ મળ્યા અને એમની કમેન્ટ છે, આજે મેં નિશુને યાદ કર્યો હતો કેમ કે અમારી હોસ્પિટલમાં એક નાનું બાબુ આવેલું, હું એને રમાડતી હતી, વિન્ડો પાસે હતા. અમે એને ગાય જોઈ તો કે હમ હમ, એટલે એ એવું કહેવા માંગતો હતો કે મને લઈ જાઓ જોડે. તો મેં એને બોલાવ્યું, ધાય ધાય બોલ બેટા, તો પેલો હમ હમ કરે, આવડે નહીં ને. તો મેં કીધું અમારો નિશુ હોત ને તો જબરું બોલે ધાય.
<laughs>
હવે આ કમેન્ટની અંદર જે એક વર્ડ અમારો નિશુ હોય તો જબરું બોલે, જે તમારું આ પેલું કહેવાય ને પોતાનાપણું જે કહેવાય, એ મને બહુ ગમ્યું.
જે ફિલિંગ છે એમની. હા,
જે ફિલિંગ્સ છે, જે લોકો એવું કે અમારો નિશુ, અમારો નિશુ, મને બહુ જ સારું ફીલ થાય એમ કે નિશુ ખાલી અમારો નહીં, તમારા બધાનો છે, જેમ અમે તમારા બધાના છે. પછી બીજી એક કમેન્ટ જે મને અત્યારે એ અકાઉન્ટ તો મને યાદ નથી, બટ નિકેશે જ્યારે એવું બોલ્યા હતા મને, ના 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 એ વાળી નહીં, એવું બોલ્યા હતા કે તારા ડાચા જેવા થઈ ગયા છે એમ.
પૈસા તારા બાપના ઝાડ ઉપર નથી ઉગતા એ વાળો. હા
જ્યારે શૂઝ ક્લીન કરતી હતી ને તો કે તારા ડાચા જેવા થઈ ગયા. મેં શું? તો કે તારા ડાચા જેવા થઈ ગયા. તો એ ભાઈની એવી કમેન્ટ હતી કે નિકેશભાઈ, એમના ડાચા ઉપર એક લાખ અને સુડતાલીસ હજાર લોકો ફિદા છે એમ.
હા, એ વાત તો સાચી.
હા, બટ હું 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 એકની ઉપર જ ફિદા છું, જે છે મારા નિકેશ.
અરે હું હું નથી ફીદા.
ઓકે, શ્રી કુલદેવી કૃપાની કમેન્ટ છે, I am really sorry for that ભાઈ, આજે બ્લોગમાં લેટ કમેન્ટ કરી કેમ કે મારી હેલ્થ નથી સારી ને મારા માસીને એટેક આવ્યો છે, તો આખી રાત અમે આઈસીયુમાં હતા અને ડૉક્ટર સેડ કે ઓનલી ટ્વેન્ટી ફોર અવર છે, કેમ કે કોમાની અસર છે.
ઓ બાપરે.
ત્રણ દિવસથી કંઈ કંઈ ખાતા નથી અને હવે તો બોલવાનું પણ બંધ કરી દીધું છે, એટલે લેટ નાઇટ સુધી જાગ્યા હતા તો કમેન્ટ લેટ આવી.
અરે, તમે પેલા એમની હેલ્થનું સાચવો, વ્લોગ જોવો ઇમ્પોર્ટન્ટ નથી, જો કમેન્ટ્સ કરવી બી ઇમ્પોર્ટન્ટ નથી.
યસ, કમેન્ટ્સ કમેન્ટ્સ કરવી પણ એટલી બધી કોઈ ઇમ્પોર્ટન્ટ નથી.
યસ, જો જેની બી હેલ્થ ખરાબ છે, પહેલાં તમે હેલ્થને સાચવશો ને તો પછી તમે વ્લોગ તો જોવાના જ છો, પછી બી કદાચ બે દિવસ પછી જોશો, પણ પહેલાં હેલ્થને સાચવજો.
અને બીજું એક બી વાત છે, ધરતી પટેલની કમેન્ટ છે, સારું કેવું તમે ખુશી ભાભીને સમજ્યા સમજાવ્યા.
સમજાવ્યા, ઓકે.
ઓકે, જે બ્લોગ મતલબ બંધ કરવાનું મેં કીધું હતું અને કોઈ એવી પહેલી I think
ને એના પછી એને જ્યારે વ્લોગ બંધ કરવાનું વિચાર્યું, એના પછી જે એના વ્યૂઝ આવે છે, આ હા હા.
for you, because હું તો બંધ જ કરવાની હતી.
<laughs>
મારે તો એ વખત એવી જ ગણતરી હતી કે હવે મારે નથી કરવી, એમ નથી જ કરવા સ્ટાર્ટ. સુહાગન પરમારની કમેન્ટ છે, એક વાત કહું ખુશીબેન, બીજાને બીજાને એ નહીં જોવાનું કે બધાને વ્યૂઝ આવે, તમે પોતા હિંમતથી આગળ વધો, મને પૂરેપૂરો ભરોસો છે કે તમે આગળ વધશો, એટલે તમે આગળ વધો, હું તમારી સાથે છું બેન. Thank you, thank you so much.
એટલે આટલો બધો સપોર્ટ કરે છે તારે ક્યાં ટેન્શન લેવાની જરૂર છે?
અનુ ઠાકોરની કમેન્ટ છે, વ્લોગ બનાવવા બંધ ના કરતા દીદી, મતલબ જૂની જે કોમેન્ટ છે એમાં. આર્ચી પટેલની કમેન્ટ છે, આવું ના હોય, વ્લોગ બનાવવો પડે, અમારા જેવા શું કરે આખો દે, કામ કરે, સાંજે ફ્રેશ થવા મળે ત્યારે પછી નહીં, તમારો વ્લોગ જોવા એ જોઈએ છે, વ્લોગ જોઈએ છે, જે વ્લોગ જોવા ના મળે.
જો હું પણ હું પણ વચ્ચે વ્લોગ મેં દોઢ બે મહિના જેવું સ્કીપ કર્યું હશે, પણ હું જે દિવસ મિતુને મળ્યો ને એ દિવસથી મેં કન્ટિન્યુઅસ ચાલુ કરી દીધા વ્લોગ.
અમે જીવન પ્રાણમાં જે મિતુને મળવા ગયા હતા.
યસ, કેમ કે મિતુએ એક આખો દિવસ અમારા વ્લોગ જોઈને આખો દિવસ એ કાઢે છે, ટાઈમ સ્પેન્ડ એનો વ્લોગથી જ થાય છે એમ. એ કદાચ જોતો હશે બીજું કશું, પણ એને જે વ્લોગ જોઈને ખુશી મળે છે.
શરૂઆત અમારા વ્લોગથી થાય છે સવારે દસ વાગ્યાથી,
યસ, શરૂઆત અમારા વ્લોગથી થાય છે અને એના મમ્મી પપ્પાને એ વસ્તુ સમજાવે છે કે ભાઈ, આજે ખુશી દીદીના વ્લોગમાં આવું હતું, નિકેશભાઈના વ્લોગમાં આવું હતું.
કેમ કે દીદી પાસે ટાઈમ નથી એટલો, એ ટ્યુશન ક્લાસીસ પણ કરાવે છે.
યસ,
તો જે પણ લોકો નરોડા નિકોલના હોય અને ટ્યુશન ક્લાસીસ બચ્ચાઓના કરવાના હોય તમારે, તો તમે જીવન પ્રાણમાં એમનું ઘર છે, અને તમે એમનો કોન્ટેક્ટ કરી શકો છો. હેતલબેન થ્રુ તમારે બહુ જલ્દી કોન્ટેક્ટ થઈ જશે. તો ટ્યુશન ક્લાસીસ કરાવે છે એ પણ.
ને હું મિતુને Thanks કહેવા માંગીશ, કારણ કે એના પછી મેં વ્લોગ સ્કીપ નથી કર્યા.
યસ,
કદાચ એકાદો વ્લોગ સ્કીપ કર્યો હશે.
હા, અને આજે બી એવું જ હતું કે બ્લોગ સ્કીપ કરવાના હતા, બટ ના કરો, અને બધાની કમેન્ટ્સ રીડ કરી. આજે મેં ફાઇવ કમેન્ટ્સ રીડ કરી છે. તો બસ આજના બ્લોગમાં આટલું જ હતું. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો,
વ્લોગ સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો.
સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા બ્લોગ સાથે.
ત્યાં સુધી હરે કૃષ્ણ.